નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, આજનું રાશિફળ, આજે તમારો દિવસ છે એ કેવો પસાર થશે તે જોઈએ. તો આજનો પહેલાં તો પંચાંગ જોઈએ સામાન્ય. તો પોષ વદ નોમને ગુરુવાર, તારીખ 23/1/2025. હવે આજે ચંદ્ર મહારાજ છે એ તુલા રાશિમાં રહેશે આખો દિવસ. રાત્રે 10, 10:30 વાગ્યા સુધી તુલા રાશિમાં ચંદ્ર મહારાજ છે. એટલે તુલાનો ચંદ્ર દરેક રાશિને કેવું ફળ આપશે એ દૈનિક રાશિ ફળમાં જોવાનું હોય છે. તો મેષ રાશિને સાતમા ભુવનમાં ચંદ્ર મહારાજ છે, એટલે ધંધા વ્યવસાયમાં, પાર્ટનરશીપમાં, જીવનસાથી સાથે કે સગાઈ લગ્નની વાત થાય, સારો સમય, ઉત્તમ સમય મેષ રાશિ માટે શુભ સમય રહેલો છે. વૃષભ રાશિનું જોઈએ તો વૃષભ રાશિને છઠ્ઠા સ્થાનમાં ચંદ્ર છે. રોગ અને શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય, ઘણી બધી સફળતા મળે, ગુપ્ત શત્રુઓના નામ જાહેર થાય. તમારે ખોટી રીતે કોઈ ખટપટ કે કોઈ પણ પ્રકારને વાતચીત કરતું હોય તો એ તમને એનું નામ પ્રાપ્ત થઈ જાય. તમારા શત્રુ હોય તેનું પણ નામ મળી જાય અને શત્રુ ઉપર તમને વિજય પ્રાપ્ત થાય છે. નાનો મોટો રોગ હોય તો એમાં પણ સફળતા પ્રાપ્ત થાય. ધન લાભ પણ ચંદ્ર મહારાજ પુષ્કળ કરાવશે. મિથુન રાશિને જોઈએ તો પંચમ ભુવનમાં ચંદ્ર મહારાજ છે. કોઈ આડો અવળો નિર્ણય ન લેવો, શેર સટ્ટા માર્કેટ કે આકસ્મિક ધન લાભ થતું હોય એનાથી બચવું. વાણી દ્વારા, બુદ્ધિ દ્વારા જે કામ થતું હોય એ કામમાં સાવધાની રાખવી. કર્ક રાશિને જોઈએ તો ચોથા ભુવનમાં, ચોથા સ્થાનમાં માનસિક અશાંતિ રહેશે, માતાની તબિયત થોડી નરમ રહેશે. મિત્ર કે ભાઈબંધ દોસ્તારથી કોઈ પણ પ્રકારનો નિર્ણય લ્યો તો સાવધાની રાખી એ નિર્ણય લેવાનો છે. જમીન, મકાન, પ્રોપર્ટી કે કોઈ પણ સુખ છે એ સાવધાનીથી સહી સિક્કા કરવાના છે. વગર વિચારે કોઈ પગલું ભરવાનું નથી. મન અશાંત રહેશે, માટે મન શાંત રહે એવું કાર્ય કરવાનું છે. સિંહ રાશિ માટે અત્યંત સારો સમય છે. તમારા ભાઈ બહેનોનો સાથ સહકાર મળશે, પરાક્રમ થશે. પરાક્રમ એટલે કે તમે જે કાર્ય કરવા માગતા હો એ કાર્યમાં તમને સફળતા મળશે. તમારા જે બજેટ છે, તમારી કેપેસિટી છે એવડું કાર્ય હોવું જોઈએ. પછી કાર્ય તમે કરોડોના વિચાર કરીને બેઠા હો તો એ ન થાય, પણ સામાન્ય તમારી રીતે જે કાર્ય કરવું હોય, ન થતું હોય આજ દિવસ સુધી, તો ચંદ્ર મહારાજ એ કાર્ય તમારું કરાવી દેશે. કન્યા રાશિ માટે સમય થોડોક સાવધાનીવાળો છે, કારણ કે બીજા સ્થાનમાં, ધન સ્થાનમાં ચંદ્ર છે એટલે ધનની નુકસાની કરાવશે, પરિવાર સાથે મતભેદ કરાવશે. વાણીમાં કંટ્રોલ રાખી અને દિવસ પસાર કરવાનો છે. તુલા રાશિ માટે અત્યંત સારો સમય. પ્રથમ ભુવનમાં ચંદ્ર છે, ધારેલું કામ થાય, માન પદ પ્રતિષ્ઠા દરેક જગ્યાએ તમને સફળતા મળશે. વૃશ્ચિક રાશિ માટે બારમા ભુવનમાં વ્યય સ્થાનમાં ચંદ્ર છે એટલે અકારણ આરોપ આવશે, અકારણ નુકસાની આવશે, કારણ વગરના ઝઘડા થશે અને બધી રીતથી સાવધાની તમારે ટૂંકમાં રાખવાની છે.
ધન રાશિને લાભ સ્થાનમાં ચંદ્ર મહારાજ, અત્યંત સારો સમય, કોઈ પણ પ્રકારે લાભ થશે. તમે જે બિઝનેસ કરતા હો, તમે જ્યાં રોકાણ કર્યું હોય એ બધી જગ્યાએથી તમને લાભ થશે અથવા તમને લાભ મળે એવા બધા દ્વાર તમારા ખુલી જશે. મકર રાશિનું જોઈએ તો દસમા સ્થાનમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે. તો દસમું સ્થાન છે કર્મનું સ્થાન છે. કર્મસ્થાનમાં ચંદ્ર હંમેશાના માટે સારું ફળ આપે. ધંધા વ્યવસાયમાં સફળતા, નોકરીમાં ટ્રાન્સફર કરવું હોય તો એમાં સફળતા, તમારા બોસ સાથે કોઈ વાતચીત કરવી હોય, ઉપલા અધિકારી સાથે કોઈ નોકરી બાબતમાં વાત કરવી હોય તો એમાં તમને સફળતા મળશે. કુંભ રાશિને સાવધાની રાખવાની છે. ભાગ્યનો સાથ કદાચ ન મળે, તમારી મહેનત અને પ્રયત્નો ઉપર આગળ વધવાનું છે. ખોટા આરોપ ન આવે, ખોટી કોઈ આરે માથાકૂટ ન થાય તેનું ધ્યાન તમારે રાખવાનું છે. મીન રાશિને આઠમા ભુવનમાં ચંદ્ર મહારાજ છે. આકસ્મિક નુકસાની ન આવે તેનું ધ્યાન રાખવાનું. તમારા જે વ્યવહાર છે એમાં પણ ધ્યાન રાખવાનું છે. સગા સંબંધીઓ સાથે કોઈ ઝઘડો ન થાય તે પણ સાવધાની રાખવાની. વાહનથી તમારે સંભાળવાનું છે. તો મિત્રો, દર્શકશ્રીઓ, આજે મેં તમને આ દૈનિક રાશિફળ દેવાનો પ્રયત્ન કર્યો અને આ રાશિફળ તમને ગમ્યું હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ચંદ્ર મહારાજની કૃપા માટે મહાદેવની ઉપાસના કરજો. નમસ્કાર, ધન્યવાદ.